એટલે ત્રેવીસ બે બે હજાર પચીસ થી છવ્વીસ બે હજાર પચીસ સુધી આપણો આ મેળો છે મેળામાં લાખો લોકો આવવાના છે આવવું પણ જુનાગઢ કલેક્ટર વહીવટી તંત્ર એ એકદમ સાબધું થઈ ગયું છે જુનાળા ને કેમ સ્વચ્છ રાખવું ગરવા ગિરનારને કેમ સ્વચ્છ રાખવો કાર્ય કાંઈ પણ સારું કરવું એની પાછળ ઘણા લોકોની મહેનત હોય છે આ એટલે બધા અભિનંદન આપું છું અને વહીવટી તંત્ર વતી આખા પોલીસ પરિવાર વતી અને મારા વતી આખા ગુજરાત અને આખા ભારત અને વિશ્વમાં આહવાન કરું છું પધારો એની સાથે સાથે સ્વચ્છતા જાળવો કારણ કે આપણું ઘર વહીને આપણે ત્યાં ત્યાં ફૂંકતા નથી પ્લાસ્ટિક આપણા ઘરમાં નથી નાખતા તો આપણું ઘર તો અમુક સમય રહેવા માટેનો બંગલો છે બાકી આ આપણો આત્માની જેટલી શુદ્ધિ એટલી શુદ્ધિ ગરવા ગિરનાર ની ભવનાથ ની આપણે રાખવાની આપણી ફરજ છે તો બધાને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે મારા વહીવટી તંત્ર જુનાગઢ વતી જુનાગઢ પોલીસ પરિવાર છે ભાવનો મેળો છે એવો ગરવો ધર ધીંગી ગરવો ધણી ધીંગા મજ નકળંગ કેહર નીપજે જ્યાં ધીંગા ખોખડ ધજ એક બાજુ ગરબા ગિરનાર માં ગિરનારી મહારાજ ઓમકારના ભવેહરના નાદમાં અંબા ના

એ સ્થાન ભાન સાથે આપણે આ મેળો કરીએ એવી પ્રાર્થના સાથે બધા જ પધારો જય જય ગરવા ગિરનાર જય ગિરનારી મહારાજ જય